Hello family, welcome back to my YouTube channel. તો સ્વાગત છે બધાનું એક નવા વ્લોગમાં. તો આજના દિવસને સાથે મળીને એન્જોય કરીએ. ફ્રેન્ડ્સ, મળીએ આપણા હર્ષિલભાઈને. સવાર સવારમાં ટેરેસમાં આવી ગયા. કેમ છો? Good morning.
Hi friend, આયોમભાઈ આપણો હમણાં ઉઠી ગયો, નાતો હતો.
તો વ્યોમ, આપણા ફ્રેન્ડ્સને ગુડ મોર્નિંગ કરી દે ભાઈ. બાબુ ભાઈ સવાર સવારમાં ઉઠી ગયા બે ભાઈ.
ગુડ મોર્નિંગ કરજે ઓમ.
હવે હર્ષિલભાઈને મૂકવા જાવો, કેમ કે આજે એની લાસ્ટ એક્ઝામ છે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ.
આજનું ક્લાઇમેટ એકદમ મસ્ત છે, જો જોઈ શકો છો. મસ્ત ત્યાં તરફ ત્યાં બધું જોઈ શકો છો. આવતીકાલથી વેકેશન છે. હા,
કાલથી વેકેશન, પછી ફૂલ એન્જોય.
જો હજી નીંદરમાં છે. તો જાય ફ્રેન્ડ્સ, ફટાફટ મૂકી આવીએ, સવા સાત થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા ઘરમાં. તો પૂજા જો રેડી થઈ સવાર સવારમાં. Good morning Pooja.
Good morning.
કેમ છો?
મજામાં.
મજામાં છો ને? પૂજાએ પથારી ઉપાડી લીધી બધી. ને આજે કઈ છે લાસ્ટ એક્ઝામ?
હિસ્ટ્રીની.
હિસ્ટ્રી નહીં તો બધું વાંચી લીધું જ ને?
ઈઝી છે આ. આ વાંચી લીધું કાલે.
વ્યોમભાઈની તો એક્ઝામ પતી ગઈ કા? છુટ્ટી વ્યોમભાઈને. વ્યોમભાઈ હજી નીંદરમાં છે? તમે હજી વિચારો છો?
ક્યુટી લાગે બહુ.
જજો કીટ્યુ બાબુ. ચલો ચલો હર્ષિલભાઈ, રેડી થઈ જાઓ, તો મળીએ આપણે આગળ. તો ફ્રેન્ડ્સ, આપણે જઈએ સ્કૂલે હર્ષિલભાઈને મૂકવા. તો આજે વ્યોમભાઈ પણ ઉઠી ગયા વહેલા વહેલા.
વ્યોમભાઈ પણ મને મૂકવા આવ્યા છે.
સવાર સવારમાં સ્કૂલની બસ ને વગેરે. તો જઈએ, વ્યોમભાઈને થોડું ગાર્ડન બાર્ડન ફરાવીએ. ઉઠી ગયો તો કા ગાર્ડન ફરવું વ્યોમભાઈને. તો મારું ઈદનું કામ ચાલુ છે, આગળ બે ત્રણ દિવસ રહેશે ને ઘણા દિવસ પછી આ બ્લોગ છે. ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા હર્ષિલભાઈની સ્કૂલે. હર્ષિલભાઈ જાઓ હવે મજાના. આ છેલ્લો દિવસ છે હર્ષિલભાઈનો કા?
અહીં બધાનો
ફ્રેન્ડ્સ, મળીએ પછી. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે મૂકી દીધા હર્ષિલભાઈને ને જઈએ ગાર્ડન. હે વ્યોમભાઈ, કહી દે આપણા ફ્રેન્ડ્સને અમે ગાર્ડન જાય.
તમે લોકો બનાવો.
હા, બધા આવો. ફાઇનલી ગાર્ડન આવી ગયા. એ વ્યોમભાઈ પાછો આજે ધૂળમાં રમે છે. હે વ્યોમભાઈ?
પપ્પા બોલો.
હા, બોલો ને. વ્યોમભાઈ કહે છે કે ઓલો ડોગી હતો ને જે આપણે લાસ્ટ વિડીયોમાં જોયો તો તમે, ટાઈસન ટાઈસન તો હજી આવ્યો નથી. ને આપણા અશોકભાઈ છે. હા અશોકભાઈ, આપણે ઓડિયન્સને હાઈ કરી દો. અમારી કે ને કે હું રમવા આવું એટલે આ લોકો સાથે જ રમું. તો આજે હું કે ને કે હવે ક્યારે ઓછો આવું છે એટલે હું રમતો નથી એમ. ક્યારેક ક્યારેક રમતા હોઉં તો મજા આવે. તો વ્યોમ છે એટલે વ્યોમનું ખ્યાલ રાખવું પડે. એટલે આપણે એ દિવસે આપણે ક્રિકેટ નથી રમતા. હવે જાશું થોડીક વાર વ્યોમભાઈને રાઉન્ડ મરાવશું, અહીંયા ફરવા રમવા દેશું.
ને જોઈ શકો છો મસ્ત ક્લાઇમેટ. ને આ જો એક ક્લાસીસવાળાએ બુક આપી છે આપણને સવાર સવારમાં, ત્યાં સ્કૂલનું ત્યાં જ. જલ્દી અહીં આવો. બોલો, તો ગાર્ડન આવ્યા, શું કરવાનું છે તમારે? રમવું છે? વ્યોમભાઈના આ લોકો સાથે ક્રિકેટ રમવું આપણે છે ને. ભાઈ સાંભળ, તારા માટે છે ને નાનો બોલ બેટ લાવશું ને પછી તું હું ભાઈ આવશું. ઓકે, બોલ લઈ આવ, જા જલ્દી આવ. જો વ્યોમભાઈ આપણે એકલા એકલા રમે ને આ તરફ અશોકભાઈ રમે. ફ્રેન્ડ, તો જઈએ આપણે, રમી લીધા, વ્યોમભાઈને રમાડી દીધું, મજા આવી વ્યોમભાઈ? થોડીક વાર રમાડ્યું ત્યાં. ને આ જોઈ શકો છો, આ તરફ રોડનું કામ ચાલુ છે. આ બધું કેવા જો ફૂલ, જો ફૂલ ખરેલા છે ઓરેન્જ ઓરેન્જ કલરના. ને આ તરફ બિલ્ડિંગનું પણ કામ ચાલુ છે. વ્યોમભાઈ હાથ પકડો દીકરા. તો ફ્રેન્ડ જઈએ ઘરે, મળીએ પૂજાને. વિડીયોમાં બન્યા રહેજો.
લો ફેમિલી, તમે કેમ ને મતાવાને આયુ કાકાને બોલો.
Hello family.
Rahul કાકા આવી ગયા.
આયુ કાકા આવી ગયા.
હા, ને ભાઈને મળાવો.
ભાઈ ઉગો તો
એક્ઝામ ખતમ, વેકેશન ચાલુ.
એકેતન બીટુ
આજે અમારો દોસ્ત સ્કૂલનો
ભાઈનો ફ્રેન્ડ આવ્યો, દેખા દે,
તારો બેન આવ્યો તોય તો કતો.
આઈ કર દે ભાઈ.
હાય
કેમ છો?
નામ શું છે? નામ પૂછી લે ભાઈ. તમ
તારા મુતે
વિરત.
તને વિરાજ નામ જી બોલાવી એમાં મુસ્કાન.
અહીંયા રોડ ઉપર ઊભો
આપા પપ્પાને બોલો, પપ્પા ઉગો
હા.
હાય ફેમિલી, કેમ છો?
તો. મતે મે મતે મે.
મજે में हो?
હા,
हमारा व्योम भाई हिंदी में बात करता है।
પપ્પા મમ્મીને બોલો, મમ્મી ઉગો
हाँ तो जल्दी आओ,
જાય પછી
યાર.
हाँ जल्दी आओ।
પેટે
રાહુલ કાકા જાય દેખા દે,
હાલો કાકા થાય.
Bye family.
પછી આવું છું કે
પછી આવું તું આપે બધું
કેરમ બોર્ડ રમે છે. આ જો મારો દોસ્ત
જમ તારી વાલી
ને આ વિ- આ વિરાટ ના વ્યોમ, જોઈ શકો છો.
ઉલા લે લા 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 લા.
અમે ત્રણેય કેરમ રમે છે. જો વ્યોમે ના ઉડાડી દીધી કુકડી. ઓહો હો, તારા પૈસા દેખાડ. અને બે એટલા વધી થઈ ગયા.
ફ્રેન્ડ, તો વાગ્યા છે સાડા ચાર ને કે ને કે રાહુલ આવ્યો તો રાહુલને થોડું કામ હતું તો પાછો વયો ગયો. જલ્દી જલ્દીમાં ફોન આવ્યો હતો ને કે ને કે છોકરાઓ લોકોને નાસ્તો કરવો હતો તો કે ને કે બિસ્કીટ ને એવું બધું ખાવું હતું, તો આ જો બિસ્કીટ લેતા આવ્યા. ને પૂજા જોઈ શકો છો પૂજાને. ફ્રેન્ડ, સવારના આપણે ગાર્ડન બાર્ડન જઈ આવીને સીધા નાહીને આપણે કામે લાગી ગયા હતા, તો સવારમાં બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો, તો અત્યારે કન્ટિન્યુ કર્યો છે. ને આ જો વ્યોમભાઈને મળો. વ્યોમભાઈ, કેમ છો? मजे में हो ना? अभी हिंदी बोलता है बंदा, तो हिंदी में अपन उससे बात करेंगे. તો કહે ને કે ફ્રેન્ડ્સ, છોકરાઓ હતા, હર્ષિલનો દોસ્તાર પડ્યો હતો, હવે Vacation પડી ગયું તો બધા લોકોને મજા પડી જશે છોકરાઓને. તો મારું ઈદનું કામ ચાલુ છે, તમને દેખાડું જરા. જો આજે એકચ્યુઅલી સવારના પાંચ વાગ્યાથી કામ કર્યું હતું, પછી બપોરના બે કલાક થોડો સૂઈ ગયો. જો આ બધું દેવાનું છે, આ બધા બનાવેલા પીસ છે. હજી આજે પણ બે ત્રણ દિવસથી લગાતાર નાઇટ ડે નાઇટ ડે એમ કરીને કામ ખતમ કરવાનું છે, તો થોડી હાલત ખરાબ થવાની છે. ને કહે ને કે આઠ દિવસથી બ્લોગ પણ નહોતો બનાવ્યો, તો બ્લોગ પણ કન્ટિન્યુ કરવો પડે એમ હતો. તો આજે થોડો ટાઈમ એડજસ્ટ કરીને પણ બ્લોગને કામ બધું મેનેજ કરીને કરીએ છીએ. તો કે ને કે આજનો બ્લોગ હવે આજનો બ્લોગ અહીં સુધી જ રાખશું. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો, જબરદસ્ત રહેજો. રામ રામ, સીતારામ, જય માતાજી બધાને.